Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7 અને બ્રશ કરવા આપણે આવી ગયા છીએ. અને વહેલા વહેલા હોય આવ્યો છે સતીશ. વાય કણે ચમ શરમાતો હતો?
હા?
ચમ શરમાતો હતો?
કોણ શરમાય?
બ્રશ કર્યું? આજો અમે નહીં કરતા તા નહીં જ્યાં વહેલા બ્રશ કર ગંધાતા. તો ચલો હું બ્રશ કરી લઉં અને પછી ચા નાસ્તો કરવા જઈએ. તો વાય આવ્યો છે સની, મને કોક કે હું કે હું પેલી ગાડીમાં હું
મજા આવે.
ગાડીમાં જાવું પણ એ ચાવી નહીં બકા.
હા. અપાય.
એ નહીં પડી.
પાડી.
નહીં પડી લે.
પાડી.
અલા નહીં પડી.
ને પાડી.
ખાજે માની છોગન ફમતાર જીજીયા છોગન કાય યાર. તો અમારે સનીન ખાલી હવે બોલવાનું કમ્પ્લીટ થઈ ગયું, પણ સહેજ સહેજ ખાલી જીભ પકડાય નકર હવે કમ્પ્લીટ બોલે, બરાબર નહીં? બાપો જઈએ.
ઓકે.
હીરા ઘેર.
હા.
માતાજી નહીં?
હા.
માતાજી જ ને?
હા.
હમ. અને તાર પપ્પો?
માતા.
માતાજી આવીએ. તાર પપ્પા માતાજી જો કમ્પ્લીટ બોલા હે ને બધુંય હવે રેડી થઈ જાય થોડા ટાઈમમાં. નહીં કઈ દોડો તાન લાઈક કરો.
હે કરો.
પછી?
પપ્પા.
પછી?
ઓશેર.
લાઈક શેર ફોલો કરો.
શેર શેર. હા.
ફોલો.
ફોલો.
હા, એમ ચોખ્ખું બોલવાનું. શું કીધું?
હા.
તો સની મારા જોડે થોડી વાતો કરી અને ચોખ્ખું બોલાવો હતો, એટલે એમ કે થોડા ટાઈમમાં હવે એકદમ રેડી થઈ જાય, બરાબર. અને એ હવારનો હું જોઉં છું કે આપણા સફારી પડી ગાડી, એ ગાડી એ ખોલાવા એટલે ગાડીમાં એનું શું વસ્તુ પડ્યું એ ખબર નહીં, પણ લગભગ 1 કલાકનો ગાડી જોડે હતો અને હાલ આવ્યું પસંદ જે આવે એ ગાડી કહે કે ગાડી ખોલો, ગાડી ખોલો. શું ગાડીમાં શું પડ્યું હોય?
મજા આવે.
તાર ના જવાય મોય પણ.
નાખી.
તમારે પેલી ગાડી પડી જો વરના, અહીં તમારે પડી નહીં મો બેસ.
હા, બેસ.
હા.
અપાઈ.
એ તો હક પડી, પેલી પડી કે બીજી તમારે?
એનું
હા, હમણાં ખોલી આલું હો.
હા.
તો નાવા ધોવાનું બાકી છે અને એ પહેલાં મારે જવું છે આપણે મેડિકલ, કે જેમાં ડ્રેસિંગ કરવા આવતા એની મેડિકલે જવું છે. થોડી વસ્તુ લાવવાની હતી અને દવા લાવવાની હતી. તો વાઘુભાની એક્ટિવા લીધી. આજ તો એક્ટિવા ઘણા દાડે ચલાવું છું, બાઇક હજુ ચલાવતો નહીં. તો હળવા હળવા જઉં મેડિકલે અને કણ જઈને હવે ચાલુ કરું. તો આપણે આવી ગયા છીએ મેડિકલ ઉપર અને જો હંમેશા હર્ષિત માતાનું, ચામુંડ માતાનું મંદિર અને એના બાજુમાં જ છે આપણો મેડિકલ અને આ મેડિકલના ઓનર, બરાબર. તો ચલો મેડિકલમાં આપણે જે દવા લેવાની છે લઈ લઈએ.
જય માતાજી મેડિકલ પ્રોવિઝન સ્ટોર. જો એટલે બધી દવાઓ મળશે, જેને લેવી હોય વહાપુરમાં આવી જજો, બરાબર. મને કાલો ખોસીની બાટલી, પછી પાંચ પાંચ જેવી આલો માથાની ગોળીઓ. હા, હારી જ હારી હારી આવે ખોસીની, બરાબર. અને બીજું આપણે પેલું એ શું લેવું, પેલું આપણે મેલતા એ.
વોશ પીસ.
હા, બરાબર. તો વસ્તુ લઈ લઈએ અને પછી હું નીકળું ઘેર અને ઘરે જઈને નાહી ધોઈને રેડી થઈ જઈએ પછી. તો બપોરના 12 વાગ્યા છે અને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. તો હવે જમવા બેહવું છે. એ પહેલાં જોર બાપાનેથી લઈ લઈએ સાસની ઠેલી. બકોજી ભાઈ બે બેસી ગયા છે. જો જો બાબા, સાસની ઠેલી આલજો.
તો જોઈ તને લઈ લે, લઈને જો ખાવી હોય તો લઈને જો ઘેર ખાઈ લો.
લઈ પૈસા લઈ લીધા.
પૈસા મફત મફત આવે ને પેલા
બકોજી બકોજી કોમેડી કરી નાખે.
એટલે ખાઈ પીને હુઈ તો. હા, જો
કોણ છે અમારી પાછળ?
બંકો.
અરે
બંકો પોતે.
આ બંકો અને આ બકો. મારે તો કાકો થાય, પણ હું કદી એવું નહીં કહેતો નહીં.
નહીં કીધું, જિંદગીમાં નહીં કીધું.
એ એવું ના કહો તાણી ચેદાર મને આલ્યા વગર બોલ્યો તો મને બકુભા કહું છું, બકુભા કોઈ કહે તમને?
બકરી વળી તને કેમ મોન આલી?
હા, તમે કંડા.
એ વળી હાલે નહીં કહેતા ભલ્યા ને
હા, વિજ્ઞાન
વિન્યા એની વળી કોઈ નહીં આલી.
એરિયામાં કોઈ મન આલતા નહીં, મારી વાત કરી.
પેલા તો જેવા ચડી ગયા
હું એને બકા કાકા કહેવા તો બકા કાકા કાકા એવું થઈ જાય.
બબે ડબલ કકા થઈ ગયા.
હા, ટ્રિપલ કા થઈ જાય, ટ્રિપલ કા. એટલે હું એનું બકુભા કેમ બોલાવું, પણ કદી મોના લ્યા વગર તમને આજ સુધી બોલ્યો નહીં હું, એ તમારે યાદ રાખવાનું.
એ હા હા, લઈ જાઓ હેડો, હા લઈ જાઓ.
હવે મને મોન આલીને બોલવાનું. હો કિશન, લાવજે ઠેલી સાસની ફ્રીજમાંથી. તો ચલો સાસ લઈ જઈએ અને ઘરે જઈને જમી લઈએ.
કેટલા વાળી છે? જમી લે એ વાતની ખમાન મજા.
ફેર કે ફેર કે કે
ફેર કે
જમી લે એ વાતની ઠેઠ સુધી ખમાન મજા.
તો હદના વજાથી 5 વાગવા પેલા.
લઈ લો, આમાં લઈ લો, લેવા
6 વાગે, 6 વાગે.
હા, લ્યો આવી જાઓ. તો હદના 6 વાગ્યા છે. વ્લોગ મેં થોડો મોડો ચાલુ કર્યો હો.
એ ખોટું હો, 5:30 જ છે.
હા, 5:30.
5:30 છે.
તો શું શું લાવ્યો લે?
આઈ જાય તો.
તો જો અરે જોઈ છે ટ્યુશન ને અને વચ્ચે આવા ખેલ કરી હતો, બચ્ચું તો લાવ્યો. Please come here. મારા પાસે સમજતું છે સત્ય લાવજે. જો ખિસકોલી બચ્ચું મારું ફેવરેટ છે. અમે કોણ લાવ્યો લે? ચો લાવ્યો?
પાડેલું.
પાડેલું લે, આનું પાડેલું.
એને ખાવાનું.
હેડો રે હેડો, મારા હંગાત આબુ ટ્યુશન. તો ખિસકોલી એવું હોય કે ખિસકોલી આપણે પાડેલી હોય ને તો ઘરમાંથી કદી જાય જ નહીં. ખરે અનુભવ છે એટલે મારામાં તો વિપરીત તાકી મારી મજાક ઉડાવવાની ભાવનાથી તું તાકી.
પણ હું તો ના પાડી, પણ હું તો કઈ બોલ્યો જ નહીં ભાઈ. એટલે પણ તાકુય ના. હું એ ભાવના હું નહીં તાક્યો.
શું લે?
પણ હોય તાની તો બાબુ ના કમ.
નાનપણથી ઘરમાં રાખેલું હોય ને તો પછી એમ કે માણસ રહેતો ને એ રીતનું એ રહ્યું, આમ બિલકુલ આમ બીવાય નહીં માણસ હતી.
મોટપણથી ના આવે. દરિયા વગર રે કે દરિયા વગર રે, દરિયા વગર.
હમ હમ બીવાયા વગર રહે એમ.
આશીર્વાદ
તું બોલવા ગયો તો
ના, એ તમારી ભાષા.
તમારી
તમે તમે જો, અમે છીએ વાહવાળા અને અરે છે સોસાયટી વાળા, એ જ છું ને.
હું તો એવું બોલતો, માર વિડીયો તો જોઈ લે, માર કોઈ એવો શબ્દ નહીં આવે. અમે ગોમમાં રહી એટલે ગોમ વાળા કહેવાય, ગોમ વાળા કહેવાય.
ના ના, સોસાયટી, નવરંગ સોસાયટી.
હા હોવા, અરે સોસાયટી વાળા.
તમે શેમ વાળા કહેવો, અમે ગોમ વાળા કહેવો.
તો જો આટલા બધા છોકરા મારા વાહનો એટલા ભણેશ્રી થઈ ગયા છે ને, તે આ હોય આરે જ આપણા જ કોમ્પ્લેક્સમાં જોઈ ટ્યુશન, બરાબર.
પહેલો
અને અમે હવે જઈએ છીએ, શા કારણે જઈએ છીએ એ હું તમને આગળ વિડીયોમાં કહું એકન પોકીને, બરાબર.
ત્રીજો ચોથો મું ચોથો.
તો કોમ્પ્લેક્સ છે ને, અમે અમારા કોમે આવ્યા હતા કે મેં અલા બંધ થાકી યાર, આ બોલ બોલ કરે. હું એકણથી કહીને હેડ્યો હતો કે અમે એક વસ્તુ બતાવવાના છીએ, પણ એ પહેલા આપણે આવ્યા છીએ આવવાની ગેરેજ ઉપર, આ શું કહેવાય, શોરૂમ ઉપર. જો આ બધી આપણે એક્ટિવા પડી છે, જો માધવ એસબી બાઈક. શું આવા શું કહેતા હતા તમે બે જણા?
શું બોલ્યો? શું કહેતો?
ભાઈ
અને આ ઉભા 2 મિનિટ બંધ થાવ. જેના માટે હું ખાસ આવ્યો ને એ ખાસ માણસ હારે આપણે ગોલીના હગ્ગા એટલે હગ્ગા મોટા ભાઈ, બરાબર.
હગ્ગા એટલે હગ્ગો હગ્ગો તો હગ્ગો જ કહેવાય.
હા હા, તો એમ જ કીધું ને, એટલે હગ્ગા ભાઈ કીધું મેં પહેલા.
તો ભાઈ જો તો
હા, એટલે ઉભા મારી વાત પૂરી થવા દે. ખાલી સ્પેશિયલ વાયન માટે હું આવ્યો છું અને વાયનની માહિતી હું પછી થોડી વાર રહીને આલું, પહેલા વાના કોક કહેવું.
મારે આ હગો ભાઈબંધ છે.
બોલે.
પછી આગળ
હગો ભાઈબંધ છે, પણ મારો વર્ષો ચો જપતો હે નહીં.
બરાબર એક મિનિટ માહી ભાઈ, અમારી ચેનલ વિશે બોલો ને કે સબસ્ક્રાઇબ કરજો.
ના, એવું જય માતાજી, આવું બોલતા આપણને ના આવડે,
ના, એ તો બોલે એટલે એને ભાઈની ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું નહીં કહેવાનું.
અરે મિત્રો,
પણ આપણને આવું બોલતા આવડતું નહીં તો ખોટી બેઇજ્જતી કરાવો એવું કરો ના તમે.
કોણ
આ ભાઈને સબસ્ક્રાઇબ બોલતે નહીં આવડતું.
સાચું નહીં આવડતું.
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ?
બોલજે એકવાર, એકવાર
સબસ્ક્રાઇબ કરો.
હા, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો.
ફેર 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 ના મને
ના, ફેર એક વાર બોલી છે કમ્પ્લીટ
સ્પીડમાં બોલ, સ્પીડમાં બોલ.
બહુ તમે બોલ્યા નહીં બહુ ગમ્યું.
ના, સ્પીડ આપણને નહીં ભાવતી.
સબસ્ક્રાઇબ.
ના, નહીં બોલવા. તો આપણે શું કહેતો હતો હું કે ભાઈ જેટલા આપણે પ્રેમથી રાખીએ ને, પણ
ઓકે, રવા દે.
હમ હમ
ભાઈને હવે રહેતા આવડતું નહીં. ભાઈ શું કરે ખબર હે?
હા, એટલે
હા,
કોઈ નહીં તો ક્યારેક ચૂંટણી ભરે. ભાઈને મતલબ ફળીઓ કરવાની આદત થઈ ગઈ છે, તો હવે આપણે કોઈ કહેવાનું થતું નહીં.
એટલે ટૂંકમાં તું હવે ચોખ્ખું કહી દે કે ભાઈ વાદળા જેવું હોય.
એવું કેવું તું, એવું કેવું તું, એવું કેવું તું.
એવું કહેવા નતો માંગતો, પણ ભાઈ તમે કહી દીધું એટલે કોઈ વાંધો નહીં.
ભાઈ એમ નહીં તો એ રીતનું ભાઈનું વર્ણન કર્યું એટલે મારે તો કહેવું જ પડે પછી તાણે.
ઓકે, તો તમે સમજી ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
કશો વાંધો નહીં. હા, પછી પછી પછી
પછી કોઈ નહીં કેવું, પછી પછી
પછી
તો જો આ બે તો બખાડો કરે જો, આપણે અમના ઉપર ધ્યાન નહીં આપવાનું, આપણે ધ્યાન આપવાનું છે અમના ઉપર ખાસ ફોકસ, બરાબર.
પછી નું પછી હવે ફોકસ. ચલો કેમેરામેન ફોકસ કરો અનિલભાઈ પે.
તો એક મેં એને કોમ કીધું છે, પણ એ બાર જઈને કોમ પટાવી પછી આપણે એ બાદ જઈએ અને એની ફૂલ માહિતી આલી દઈએ.
હું છોડી ગયો, બોલું યાર
Okay done.
Done done.
બોલજી.
તો કેમેરામેન ફોકસ કરો.
ભાઈ, એ પહેલા એક વાત કહું તો બંધ થા.
એ
આનામાં એક ટેલેન્ટ છે, ટેલેન્ટ છે. લોકો આમાં ફેમસ થતા કાઢજે એકવાર.
नहीं काट सकता मैं वो वाला वॉइस वो दोबारा।
કાઢ્યો કમ્પ્લીટ. તારું ટેલેન્ટ છે, તારું ટેલેન્ટ ચોક આગળ વધારે. સાચું કહું, હા તો બહુ મજા આવશે, તો બહુ આગળ જાય ભગવાન. આમાં જેમ ગુલી ગાવામાં આગળ ગયો ને હમણાં થોડા ટાઈમથી, હા એ તો આપણે ફેર ગવરાયું નહીં.
ચાણી ચાણી ગયો, ચાણી ગયો.
जैसे कि छोटे बच्चे होते हैं ना, ऐसी आवाज भी मैं नहीं कर सकता हूँ।
હા કાઢજે.
सच्ची में यार, हाँ, बट कोई बोलने के लिए रेडी नहीं होता यार, क्या करूँ मैं?
એવું મરને કે લીએ
क्या बोलते हैं, हिंदी मुझे नहीं आती यार, थोड़ी थोड़ी आती है ना।
ઓય, આપણે આનું નામ શું રાખવાનું હતું?
મારે કયા ભાઈ, એટલે લોકો ઘણા ખરી કોમેન્ટો આવે છે ને
હું તો ખાઈ ગયો માર.
હા,
કે તમે શું કે શું કોમેન્ટ આવે આપણી આપણે બે ભાઈની?
માહી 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 ને કે તું છે હા બંધ છે,
હા, ઓહો, હા, બંધ
ચાલુ થતું જ નહીં.
ચાલુ કરતા.
તો ચલો હવે બીજી વાતો ચાલુ થઈ છે, તો હવે હું હાલ કેમેરો બંધ કરું છું અને પછી આપણે વાઈન જે કામ કીધેલું હોય પૂરું કરીને પછી એની બાજુ કેમેરો કરીએ ફેર. આ ત્રીજી વાર યાદ કરાવ્યું, ધ્યાન રાખજો એલી ફેર, નકા વાગડી જોઈ આ ધમકી નહીં આવશે પછી. તો અમે અમારા કોમ્પ્લેક્સથી આવ્યા હતા હવે બીજે આપણે ખેગારજીની થોડી ખરીદી કરવા. અરે તો ખેગારજી થોડી ખરીદી કરી લીધી અને ગુલી ખાલી હમણાં આવ્યો તો આરો નાટક કરવા દાવા, દોધ કાઢવા દાવા સ્પેશિયલ.
અમે બે બે મફતે હમણાં આયા હતા.
હા ના, હું આને લઈને આવ્યો તો હાથ ચબ્બા માટે.
એટલે હું જો ભાઈ નાનું છોકરું હતો, મને બીક લાગતી હતી હોય.
હા,
એને ભાઉ સાચું બોલજે, આરે તને બીક નથી લાગતી બરાબર?
લે, હવારાની બદામ પડી ખીચામાં.
અને મન ફોન કરે કરે, મન ફોન કરે કરે,
thank you.
હમ એમ એ
મન ફોન કરે કરે, અને તો અમે ખાલી કે અમને આવો તો ફોન
એટલે હું એને હાથ ચબ્બા આવ્યો હતો,
હા,
મને કરવા કરે છે નાચવા આવ્યો તું
તને તો એમણે ખાલી ટાઈમ પાસ માટે
વાઘ હતા, મને કહી દો.
તાણે.
આપણા હાથા બહુ પડે યાર. હું એમ શેઠ અમારા
તમને હાચવવાની જરૂર છે.
કોમ્પ્લેક્સથી વાય ઉધી શેઠ એને હાચવીને લાવ્યો, હાચવીને બધી ખરીદી કરાવી અને હવે પાછું હાચવીને ઘેર મેલું અને પછી અમે અમારા કોમે જઈએ નહીં, પછી આપણે છૂટા.
ભાઈ ચાવી.
બરાબર. તો ચલો જઈએ હવે એ બાજુ, જે મારું અધૂરી જે વાત છે મેં અનિલ કાકાને બતાવીને આવ્યો એ પૂરી કરી દઈએ. તો જોઈ લો, અમે આપણે વન વે ચાઇનીઝ કે જે હું બતાવવાનું કહેતો હતો આપણે અનિલ કાકાનું, તો એમને હવે આપણે એસબી હિન્દુસ્તાનીના સાથ અને સહકારથી આપણે વન વે ચાઇનીઝ ચાલુ કરવાનું છે. તો પૂનમના દિવસે એમનું opening, બરાબર, અને પછી અમારે રેગ્યુલર ચાલુ થઈ જાય હરીબાના પાર્લરના હોમે, બરાબર.
એને હાથ કરી દીધો કે
તો હું જે તમને બપોરથી કહેતો કહેતો આવતો હતો કે નવું બતાવું નવું બતાવું, એ આ અને આપણે બનાવશી.
કરણ, 3 કિલોમીટર સુધી 300 પ્લસનો ઓર્ડર હોય ને, 300 રૂપિયા પ્લસનો, તો 3 કિલોમીટર સુધી ફ્રી ડિલિવરી થાય.
બરાબર. તો આપણે 3 કિલોમીટરનો જે એરિયા છે એમાં આપણે 3 પાર્સલ હોય તો ફ્રી ડિલિવરી કરી આપવામાં આવશે, બરાબર. એ સુવિધામાં રાખેલી છે. એ જો છોકરો આવી ગયું.
ભાઈ, તમારો છોકરું છોકરું કહેવાનું નહીં, નકર આપણે કોઈ કહેવાનું થતું નહીં, કોઈ કહેવાનું થતું નહીં.
હા હા, મેટલ થઈ જા,
અરે, વ્લોગ બગાડવાનું નહીં શીખો.
કશો વાંધો નહીં, કે આમ હું એવું નહીં મેલ દઉં, આજ એ મેલી જ દેવાનો.
આ એવું ને એવું મૂકે એટલે હું આવું રહ્યો.
કટ ના થાય. મારા વિડીયો કદી કટ નહીં થતું. તો જોઈ લો, અમે જણાવવાનું જણાવી દીધું અને આપણે opening નો વિડીયો આવી જશે કાલે. તો રાતના વાગ્યા છે 9 અને ઘરે જઈને જમીન હવે પાછા આવી ગયા છીએ અમે એસબી શોપિંગમાં. અને આજ તો પાર્લર ઉપર રમજી હતો નહીં, રમજી આજ રજા ઉપર છે.
આજ રજા હતી, કાલે નાગજી બહાર જવાનું છે એટલે કાલ દાડે બેસ્યું, એટલે આજ રજા રાખી હતી.
એટલે આજ પાર્લર ઉપર નાગજી કાકો બેઠા છે, એટલે હું ડાયરેક્ટ કોઈ ઉપર આવ્યો રમજી બે જણા. એટલે રમજી હવે થોડી વાર રહીને પાછો દા અગિયાર.
અમે બે જણા હંગાત હંગાત ઘેર
અને આજ તો રમજી એની દીકરીને લઈને આવ્યો છે હવે, અને નોમ છે માનછી. એ માનછી, હસ હસજી,
હસ.
આ હાડું યા. અહીં હસી હસી અહીં હસી. આ હાડી માનછીની બરાબર. તો હવે બેસ્યું, વિડીયો એડિટિંગ કરવો છે, અપલોડ કરવો છે અને ધંબલ બનાવીને પાછી શેર કરવાની. એટલે આજનો વ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી. હું બોલું છું માનસી તાચી રહી કે કે જય માતાજી.
જય માતાજી.